હવે આગળ વાત કરીએ ભાવનગરની, તો ભાવનગરના ગારિયાધારના પાલીતાણામાં પણ ધોધમાર વરસાદ પડ્યો છે. 4 ઇંચ વરસાદથી ગારિયાધારના અનેક ગામો અત્યારે બેટમાં ફેરવાયા છે. જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ, ખાસ કરી પરવડી ગામ કે જ્યાં સૌથી વધારે અત્યારે માઠી પરિસ્થિતિ જોવા મળી રહી છે. લોકો પ્રભાવિત થયા છે. અનેક વાહનો પણ પાણીના ધસમસતા પ્રવાહમાં તણાયા છે. કોઈક વાહનો ફસાયા છે તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ છે. ખાસ કરી આ ગારિયાધારનું ઠાંસા ગામ કે જ્યાં અત્યારે ઘરોમાં પણ વરસાદી પાણી ફરી વળતા સ્થાનિકોની હાલત અત્યંત કફોડી બનવા પામી છે, કારણ કે લોકોની ઘરવખરી વરસાદી પાણીમાં તણાઈ ગઈ છે, ડૂબી ગઈ છે, પ્રભાવિત થઈ છે, જેને કારણે અત્યારે લોકોની માટે આભ ફાટ્યા જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. પાલીતાણા, વીરપુર, જીવાપુર અને ડુંગરપરમાં પણ અત્યારે અનરાધાર વરસાદને કારણે ચોતરફ જળજમાવડો. આદપુર, જામવાડી અને લુવારવામાં પણ વરસાદ પડ્યો છે, જેને કારણે સ્થાનિક જનજીવન ઉપર તેની વ્યાપક અસર થવા પામી છે. આ સાથે રાજથડી, સેંજળિયા, ઘેંટી, સોનપરી ગામમાં પણ વરસાદ વરસ્યો છે. વડાળ અને કદમગીરી સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં પણ અનરાધાર વરસાદ પડ્યો છે. અનરાધાર વરસાદને કારણે લોકોને હાલત અત્યારે કફોડી બની રહી છે. અનેક જગ્યા ઉપર વરસાદી પાણી ભરાયા છે, જેને કારણે લોકો અત્યારે સલામત સ્થળે ખસી જઈ રહ્યા છે અને રેસ્ક્યુ કરવામાં આવી રહ્યા છે.